મારું નામ હાજી સબીર શાહ એસ બાનવા, દેલવાડા ગ્રામ પંચાયત ઉપસરપંચ. અહીંયા દેલવાડા મુકામે આજરોજ આંખનો કેમ્પ શ્રી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવેલો છે. એમાં અસંખ્યાએ દર્દીઓએ લાભ મેળવ્યો મેળવ્યો છે અને દેલવાડા ગામે, આજુબાજુના ગામે, ગામડાઓમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અને રણછોડરાય ટ્રસ્ટ દ્વારા એ આંખનો કેમ્પ અવારનવાર કરવામાં આવે છે. તેમજ દેલવાડાના કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજુબાજુના ગામડાઓમાં અન્ય જેવા કે ભૂખાઓને અન્ન, પછી કબૂતરોને ચણ નાખવા, પાણી નાખવા અને વૃદ્ધાશ્રમની અંદર માણસોને પણ રાખવાની એવી સુવિધા પણ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે.
આજે તમે શું બતાવો છો? બતાવવા આવ્યા.
અને હું પોતે પણ આજે મારી આંખમાં થોડી તકલીફ હતી એટલે આ કેમ્પનો લાભ લઈ અને મેં પણ પોતે સારવાર લીધેલી છે. એટલું કંઈ વિરમું છું. જય હિન્દ.
મારું નામ ડૉક્ટર અલ્કેશ ખેરડિયા, રાજકોટ રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલમાંથી આજ રોજ તારીખ આઠના રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા અને રાજકોટ રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ તરફથી દેલવાડા મુકામે નેત્ર શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આજ રોજ અત્યાર સુધીમાં સિત્તેર પેશન્ટો આંખની તપાસ માટે આવેલા, જેમાંથી પંદર પેશન્ટો મોતિયાના ઓપરેશનની જરૂરિયાત જણાતા તેમને રાજકોટ ખાતે લઈ જવામાં આવશે. આ કેમ્પનો તમામ ખર્ચ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ ઉના અહીંયા દેલવાડા અને રાજકોટ રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ તરફથી ભોગવવામાં આવશે. એક ઓપરેશન પાછળ જનરલી આપણે વિચાર કરીએ તો ઓછામાં ઓછા પંદરથી વીસ હજારનું ઓપરેશનનો ખર્ચો થતો હોય છે, જેમાં ફેકો વિથ ફોલ્ડેબલ પદ્ધતિથી ઓપરેશન કરવામાં આવે છે. આ ઓપરેશન નિઃશુલ્ક કરવા માટે સંસ્થાને એક ઓપરેશન દીઠ ઓછામાં ઓછા છ થી સાત હજાર રૂપિયાનો ખર્ચો થતો હોય છે, જે ટ્રસ્ટ પોતાની રીતે ભોગવે છે અને દર્દીઓને રાહત ફ્રી ફ્રીમાં કરવામાં આવે છે. એટલે કોઈ પણ પ્રકારનો કોઈ પણ પેશન્ટને કોઈ પણ ખર્ચો છે નહીં. એ ઉપરાંત અહીંથી લઈ જવા માટે બસની વ્યવસ્થા, ત્યાંથી આવવા માટે પણ બસની વ્યવસ્થા, બંને તરફથી આ બાજુ દેલવાડામાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અને ત્યાં રાજકોટમાં રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ બધો ખર્ચો ભોગવે છે, જેથી દર્દીઓને ફ્રીમાં લાભ મળે.
મારું નામ હરકિશન આઈ કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને શ્રી રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે. આ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સત્તરમો નેત્ર નિદાન કેમ્પ છે.
શ્રી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાજકોટ ખાતે જે દર્દીને મોતિયાના ઓપરેશન છે, વેલના ઓપરેશન છે, છારીના ઓપરેશન છે, એને વિનામૂલ્યે વાહન મારફતે મોકલવામાં આવશે, ત્યાંથી પરત કરવામાં આવશે. ત્યાં જઈ દવા, ટીપા, ઓપરેશન બધું તદ્દન વિનામૂલ્યે કરી આપવામાં આવશે.
એના સિવાય અત્યાર સુધીમાં કેટલા ઓપરેશન કર્યા છે?
અત્યાર સુધીમાં પાંચસોથી વધારે મોતિયાના તથા વેલના તથા છારીના ઓપરેશન કુબાવત ચેરિટેબલના સહયોગથી કરી આપેલા આવે છે અલગ અલગ સંસ્થામાં.
આ આના સિવાય કુબાવત ચેરિટેબલ શું શું કામ કરે?
કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ રાતે જો રોડ રસ્તા ઉપર હોય નિરાધાર લોકો, એને ભોજન પ્રોવાઈડ કરે છે. દર મહિને આઠ તારીખે મોતિયાના આપણે આંખના નિદાનનો કેમ્પ કરે છે. મલ્ટી સ્પેશિયાલિસ્ટ એચસીજી હોસ્પિટલના ડૉક્ટરોને બોલાવી કેન્સરના ડૉક્ટર તથા ન્યુરોલોજી આરોગ્યલક્ષી કામ કરે છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.